Junagadh જિલ્લાના મેંદરડામાં શુક્રવારે સાંજે ભારે પવન સાથે કમોસમી ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં ખેતરોમાં તલ સહિતના ઊભા પાકને મોટું નુકસાન સામે આવ્યું છે. ખેડૂતો પાક નુકસાનને લઈ અને ચિંતામાં મુકાયા છે. તેમણે કહ્યું કે તલના પાકમાં 50%થી વધુ નુકસાની થઈ છે. તલના ઉત્પાદનમાં પ્રતિ વીઘા દવા અને મજૂરી સહિત 20,000થી વધુનો ખર્ચ થતો હોય છે. ખેડૂતોએ માંગ કરી છે કે સરકાર સત્વરે સર્વે કરી અને સહાય જાહેર કરે.
વાવાઝોડા સાથે વરસાદ આવ્યો, એમાં તલબલ બધું ઢળી ગયું. હું ને બહુ નુકસાની છે.
તો કેટલી નુકસાની?
50% ઉપર નુકસાની છે.
અત્યારે જોતા એવું લાગે કે આમાંથી 30થી 35% જેવું હાથમાં આવશે. આ એક તલ નહીં, બધા પાકમાં ડુંગળી, તલ વગેરે પાકમાં અત્યારે બહુ ઝાઝી નુકસાની જોવા મળે છે. સરકારશ્રીને એટલી અપીલ છે કે જેટલું બને એટલું ઝડપથી સર્વે કરવા આવે, જોવે નુકસાની અમારી હાલત જોવે ને પછી બનતા પ્રયત્ન કરે.